રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદના પરિણામે કેટલાક રોડ, રસ્તા, પુલ અને અન્ય માળખાકીય સુવિધાઓને નુકસાન થયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના માર્ગ, મકાન અને અન્ય સંબંધિત વિભાગને ચોક્કસ દિશા નિર્દેશો આપીને સત્વરે કામો પૂર્ણ કરવા કડક સૂચનાઓ આપી છે. ગુજરાતમાં રાજ્ય, પંચાયત, રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને પાટનગર યોજનાના મળીને કુલ 1.19 લાખ કિલોમીટરથી વધુ લંબાઈ ધરાવતા રસ્તાઓ નાગરિકોની સેવામાં ઉપલબ્ધ છે. વધુમાં પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત શહેરમાં આવેલા કુલ 101 સંપૂર્ણ જર્જરિત બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી હતી. જે અન્વયે કમિશનરે જવાહર રોડ, ગણેશ ફળિયા તથા આદર્શનગર, ક્રિષ્ના એપાર્ટમેન્ટની બિલ્ડિંગ ઉતારવાની કામગીરીની સમીક્ષા કરી હતી. તેવી જ રીતે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરની હાજરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને જુદા જુદા ફિલિંગ મટીરીયલ્સ જેવા કે જીએસબી, વેટમિક્સ, પરાજુ તેમજ જેટ પેચર મશીનનો ઉપયોગ કરીને કોલ્ડ મિક્સથી રોડ રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. કમિશનરે કુંભારવાડા રેલવે અંડરપાસની સ્થળ વિઝિટ કરીને જણાવ્યું હતું કે કુંભારવાડા અંડરબ્રિજમાં જરૂર જણાયે સમારકામ કરાવવા અથવા તો નવા પુલની આવશ્યકતા જણાય તો તાત્કાલિક ધોરણે તે અંગેની કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપી હતી. આ ઉપરાંત ઘોઘા સર્કલ, રૂવા રવેચી ધામ મંત્રેશ સર્કલ ઉપર માર્ગ મરામતની થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી વિગતો મેળવી નિયત સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત જામનગર મહાનગરપાલિકા વિસ્તારમાં મ્યુનિસિપલ કમિશનરે ક્ષતિગ્રસ્ત રસ્તાઓવાળી જગ્યાએ રૂબરૂ મુલાકાત કરી હતી. જે સંદર્ભે તમામ ટીમો દ્વારા ઝોન વાઇઝ વોર્ડમાં પોટહોલ ખાડાઓનો સર્વે કરી વરસાદી દિવસોમાં વેટમિક્સ અને ડ્રાય દિવસોમાં હોટ મિક્સ મટીરીયલનો ઉપયોગ કરીને પોટહોલ ખાડાની મરામતનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા જે વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા હોય ત્યાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. ગાંધીનગરના સરગાસણ ખાતે સિટી ઇજનેર તથા નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા રૂબરૂ સ્થળ ઉપર જઈને કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે કોન્ટ્રાક્ટરને રોડની ગુણવત્તા જળવાઈ રહે તે પ્રકારની કામગીરી કરવા સૂચના આપી હતી. નડિયાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રી અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્થળ વિઝિટ કરીને દાંડી માર્ગ ઉપર ચાલતા કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સદર કામગીરી અન્વયે સીસી રોડની કામગીરી ગુણવત્તા પ્રમાણે થાય તેવું સૂચન પણ કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને તેમની ટીમ દ્વારા સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવી હતી. જે અંતર્ગત મહાનગરપાલિકા વિસ્તારમાં ગટર ઢાંકણા બદલાવવા, વરસાદી પાણીનો નિકાલ અને રોડ રસ્તા રીસર્ફેસિંગની વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે.
અંદાજે 3600 ટન વેટ મિક્સ, 1400 ટન જીએસબી અને 150 ટન ડામરનો ઉપયોગ કરીને રોડ રસ્તાની મરામત કરવામાં આવી હતી. મહેસાણા મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર અને આસિસ્ટન્ટ સિટી ઇજનેરે રૂબરૂ સ્થળ ઉપર જઈને મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા તળેટી ગામમાં રોડની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન રસ્તાની ગુણવત્તા, માવજત તથા પૂર્વ આયોજનના અમલની વ્યવસ્થા પણ સંપૂર્ણ સમીક્ષા કરવામાં આવી હતી. આણંદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને એન્જિનિયર દ્વારા વોર્ડ નંબર 2 ખાપટ વિસ્તારની મુલાકાત કરી રોડ રસ્તાની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત કમિશનરશ્રીએ સ્થાનિકો સાથે ચર્ચાઓ કરીને જરૂર જણાય ત્યાં આવી કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા હાજર અધિકારીઓને સૂચનાઓ આપી હતી. ગાંધીધામ મહાનગરપાલિકાના municipal commissioner, deputy commissioner, city engineer અને ડેપ્યુટી એન્જિનિયર દ્વારા સ્થળ ઉપર ઓસિયા મોલ પાસે પેવર બ્લોક રોડની કામગીરી તથા કચ્છ કલાથી પોલીસ સ્ટેશન તરફ રોડ પેચ વર્કની કામગીરીની ફિલ્ડ વિઝિટ કરીને નિરીક્ષણ કર્યું હતું. પોરબંદર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તેમજ એન્જિનિયરે રૂબરૂ વોર્ડ નંબર 2 ખાપટ વિસ્તારની મુલાકાત લઈને રોડ રસ્તાની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરાયું હતું.